પાકિસ્તાનની કરાચી જેલમાં રહેલા ગુજરાતના 18 સહિત ભારતના 22 જેટલા માછીમારોને છોડવામાં આવ્યા હતા, જે પૈકી આ તમામ માછીમારો 24 ફેબ્રુઆરીએ ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે vadodara આવી ગયા હતા. અહીંથી આ માછીમારોને તેમના વતનમાં જવા વિદાય આપવામાં આવી હતી. આ સિવાયના હજુ પણ પાકિસ્તાનમાં સડી રહેલા 150 માછીમારોએ પોતાની વેદના ઠાલવતો દર્દભર્યો પત્ર લખી તેમના સાથી મિત્રો સાથે મોકલ્યો છે. આ પત્રમાં માછીમારોએ લખ્યું છે કે પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારોની દુર્દશા તમને જણાવી રહ્યા છે. અમે અહીં 150 માછીમારો છીએ. 2 વર્ષ પહેલા અહીંથી સુપ્રીમ કોર્ટ દ્વારા અમને અમારી સજામાંથી મુક્ત કરી દીધા છે, તેમ છતાં અમે અહીં કેદ છીએ. અહીંથી બહાર ન નીકળવાના ટેન્શનમાં લગભગ બધા માછીમારો માનસિક રીતે બીમાર થઈ ગયા છે. અહીં અમારી પરિસ્થિતિ સમજવાવાળું કોઈ નથી. તમને એ વિનંતી છે કે અમારી આ દુર્દશાને સરકાર સુધી જલ્દી પહોંચાડો અને અમને આ નર્કમાંથી જલ્દી બહાર કઢાવો. જય ભારત, જય હિન્દ. લેખિંતર ભારતીય માછીમારો.